દોસ્તો નમસ્કાર. આજે અમે દર્શને આવ્યા છીએ પીપાવાવ ધામની અંદર અને અમારી સાથે અહીંના મહંત છે મહેશદાસ બાપુ તથા અમારા મિત્રો છે વિપુલભાઈ તથા હિતેશભાઈ મકવાણા તથા ગુજરિયાભાઈ, પ્રતાપભાઈ ગુજરિયા. અને આજે આપણે સંત સુરા અને સપૂતની ભૂમિમાં સંત એવા પીપા ભગતના ધામમાં આવ્યા છીએ. તો ચાલો આપણે બધા દર્શન કરીએ અને અહીંના ઇતિહાસને કંઈક ને કંઈક રીતે વાગોળીએ.
બાપુ, આપણું નામ એકવાર જણાવી દો આપણા દર્શક મિત્રોને.
મહેશદાસ બાપુ મહંત મારું નામ છે.
વાહ વાહ. દોસ્તો, અત્યારે આપણે પીપાવાવ ધામ આવ્યા છીએ મારા વાલા. સતી સંતનો સુરાઓની વાતો કરાવે ડાયરો, કુદરતના ખોળે બેસી અને ગાયો ચરાવે ડાયરો. આ કાગ મેઘાણી કે બ્રહ્માનંદની કવિતાઓનો વિસ્તાર પણ સ્મશાનમાં એ સિંધુડાનો રાગ છેડાવે ડાયરો. દોસ્તો, ગુજરાતની ધરતીની માથે કંઈક સતી સંતનો સુરાઓ થયા છે ત્યારે અત્યારે આપણે પીપાવાવ આવ્યા છીએ. પીપાવાવની ધરતીની માલિપા એમ કહેવાય કે જે પણ સાધુ સંતોની આપણે વાતો છે આપણે જાણવી છે. આ જગ્યામાં ઘણો બધો ઇતિહાસ દરબાઈને પડ્યો છે એ પણ આપણે જાણવો છે. તો ખાસ કરીને બાપુને આપણે એમ કહેવાય કે વિનંતી કરીએ કે બાપુ, અમે અહીંયા જાણે હું તો પહેલી વાર આવ્યો છું, બરાબર, અને એવા સરસ મજાના અમને દર્શન કરાવો. લીમડો છે, મૂર્તિ છે, મંદિર છે, બરાબર, જે જે ઐતિહાસિક વાતો હોય એ પણ આપણા દર્શક મિત્રોને જણાતા જાઓ, અમને દર્શન કરાવતા જાઓ. આવો.
આ લીમડો છે બાપુ, લીમડા વિશે.
આ લીમડામાં એક ડાળ મીઠી છે, કારણ કે પીપા ભગત જ્યારે અહીંયા આવ્યા ને સપનામાં એને, ત્યારે એને કીધું હતું કે એક લીમડો છે, એની એક ડાળ મીઠી છે, એની નીચે પુરાઈ ગયેલી વાવ છે, એમાં મારું સ્વરૂપ છે.
હા હા હા
બરાબર છે.
હા હા હા.
એમાંનું આ ત્રીજું ઝાડ છે, આમાં એક ડાળ મીઠી છે. બરાબર. શ્રદ્ધાનો વિષય છે. ઘણા લોકોને કડવો લાગે છે, ઘણા લોકો બહાર લઈને જાય તો કડવો થઈ જાય છે. બરાબર. એવા જુદા જુદા યાત્રાળુના અનુભવ છે.
દોસ્તો, બારે વાવ પણ છે, વાવ પણ હું તમને દર્શન કરાવીશ અને આખે આખો જે આશ્રમ છે એના પણ હું તમને વ્યવસ્થિત રીતે દર્શન કરાવીશ. ખાસ કરીને આ મિત્ર મંડળ, આ ગામના વડીલો અને બાપુ આપણી સાથે છે, તો એમના મુખેથી આપણને વાતો સાંભળવા મળશે અને આ આશ્રમના આપણને સારી રીતે દર્શન થાય. એટલે આપણે અત્યારે એમને માણીશું, પછી આખે આખો આશ્રમ હું તમને વ્યવસ્થિત બતાવીશ, આખું ગામ પણ હું તમને ડ્રોન શોટના મારફતે બતાવીશ. તો બાપુ, હવે આપણે મંદિરે દર્શન કરવા માટે જઈએ, આવો. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ એક અમારી યાત્રા છે નાનકડી પીપાવાવની, અને પીપાવાવ તમે આવશો તો આ બધું તમને જાણવા મળશે. ખરેખર આ બધી સંતોની એમ કહેવાય કે આ બધી ભક્તિ છે, બરાબર. વાહ ભાઈ વાહ. આ મંદિર જે તમે જોઈ રહ્યા છો, આજે એકસો ને કેટલા વર્ષ થયા બાબુ?
ઓગણીસો ઓગણીસમાં બન્યો એટલે એકસો ને પાંચ વર્ષ જેવું થયું.
ઓગણીસો ને ઓગણીસમાં બનીને આ મંદિર તૈયાર થયું હતું દોસ્તો, જીર્ણોદ્ધાર.
એટલે જીર્ણોદ્ધાર થયો પીપા ભગતના તેરસો ના સૈકામાં, તેરસો ના એન્ડમાં ચૌદસો ની શરૂઆતમાં, એટલે સાતસો સાડી સાતસો વર્ષ પુરાણું આ મંદિર છે, જગ્યા છે.
વાહ વાહ. હમ હમ
આઝાદભાઈ, મંદિરનું બાંધકામ આપણે વર્ષો પહેલાનું એટલું ભવ્ય છે કે આપણે જોઈએ તો પણ આ એક આધ્યાત્મિકતાની ખૂબ સારી આપણને અનુભૂતિ થાય છે.
હા, આજથી એકસો ને ચાર વર્ષ પહેલા આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. તો વિચારો, જે તે સમયે એ મંદિર કે એ મંદિરની ભવ્યતા કેટલી હશે. વાહ ભાઈ વાહ. દોસ્તો, આપણે દર્શન કરવા માટે જઈએ. વાહ.
આ રણછોડરાયની મૂર્તિ છે જે પીપા ભગતને સપનામાં આવી અને વાવમાંથી કાઢેલી છે. પાછી તો જીર્ણોદ્ધાર થયો ત્યારે રામ લક્ષ્મણ જાનકીની સ્થાપના કરેલી છે.
હમ હમ હા હા
આ બાજુ છે રામાનુજાચાર્ય અને પીપા ભગત. બરાબર. આ પીપા ભગત છે, એના ગુરુ છે રામાનુજાચાર્ય.
હા હા. જે તે સમયે ધર્મ સ્થાપના અર્થે રામાનુજાચાર્યજી પણ એમ કહેવાય કે ગામડે ગામડે.
એના ગુરુ રામ પીપા ભગત.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આ તમે જોઈ શકો છો આખે આખું મંદિર હું પણ તમને હજુ વ્યવસ્થિત રીતે બતાવીશ, પરંતુ ખાસ કરીને બાપુ પાસેથી આપણે આ બધી વાતો જાણવી આપણા જીવતરનો લાહવો છે. અને ખાસ એ મૂર્તિ હું તમને દેખાડી રહ્યો છું. આ જે મૂર્તિ તમે જોઈ શકો છો, બરાબર, એ વાવમાંથી મળી આવી હતી, તમે જોઈ શકો છો એ પ્રગટ મૂર્તિ.
હા,
આ મંદિર જે બનેલું છે એ આખું રાજુલાના પથ્થરમાં બનેલું છે, આખા રાજુલાના પથ્થરમાં બને.
રાજુલાના પથ્થરથી.
હમણાં જ પેન્ટ કર્યો છે, બરાબર છે. તમને લાગે કે આ મંદિર હમણાં જ બનેલું છે એવું લાગે.
હા, એકદમ. એ તો ઉડીને આંખે વળગે આપણે કહીએ ને. દોસ્તો, આ તમે જોઈ શકો છો આ આ મંદિરની ભવ્યતા. મને તો એક જ વિચાર આવે કે ભાઈ જે તે સમયે આ સો વર્ષ થયા જીર્ણોદ્ધારના, બરાબર, તો સદીઓ પહેલાં એ મંદિર જ્યારે એમ કહેવાય કે આટલામાં એની જાહો જલાલી કેવી રહી હશે. દોસ્તો, આખે આખું મંદિર પણ હું તમને વ્યવસ્થિત બતાવીશ અને ઇતિહાસ પણ આપણે જાણવો છે. બાપુ, તમારા મોઢે હમણાં તમે જે વિસ્તારથી વાત કરી, બરાબર છે, એ પણ અમારે જાણવી છે. મિત્રો, આપણે અત્યારે પીપાવાવ ધામને આંગણે છીએ ત્યારે મહેશદાસ બાપુ ખાસ આપણી સાથે જોડાઈ ગયા છે અને વડીલો અને મિત્ર મંડળ પણ અમારી સાથે છે. બાપુ, આ જગ્યાના અમે દર્શન કર્યા, બરાબર, તો આ જગ્યા વિશે આપણે અત્યારે બેઠા છીએ, સરસ મજાનો સત્સંગ ચાલી રહ્યો છે ત્યારે આખે આખો આ જગ્યાનો જે ઇતિહાસ જે છે, બરાબર, જે અમારે જાણવા જોગ હોય, ખરેખર જે જાણવાથી અમને પણ વિશેષ આનંદ આવે, તો હવે પછી તમે આપણા દર્શક મિત્રોને જણાવો.
જય પીપા ભગત, જય રણછોડ રાય. બરાબર છે. પીપા ભગત મૂળ રાજસ્થાનના રાજા હતા. ગઢ ગાંગરો સ્ટેટ બાડમેર જિલ્લો, શોર્ટમાં તમને કહું, બરોબર. ત્યાંના રાજા હતા. તેરસો ને એન્ડ ને ચૌદસોની શરૂઆતમાં થઈ ગયા. એ સમયમાં વટલાવ પદ્ધતિ હાલતી, એટલે એ સમયમાં રામાનુજાચાર્ય ધર્મની સ્થાપના કરીને ધર્મના પ્રચાર માટે બધે નીકળ્યા હતા ગામડે ગામડે. એમ એ રાજ જે પીપારાવનું રજવાડું હતું ત્યાં નદી કિનારે રામાનુજાચાર્ય એને પડાવ નાખ્યો. તો એને સાધુ સંતો હાથી ઘોડા ઘણું હતું. એટલે પીપા ભગતના સિપાહીઓને ખબર પડી, એટલે એણે પીપા રાવ, એનું નામ હતું પીપા રાવ, મૂળ ક્ષેત્રીય, તેને વાત કરી કે ભાઈ કોઈ સાધુ સંત આવ્યા છે ને આપણી નદી કિનારે પડાવ નાખ્યો છે. એટલે પીપારાવ થોડાક ધાર્મિક વૃત્તિમાં માનતા હતા, એટલે એણે કીધું ભાઈ તમે એને આમંત્રણ આપો, મારે એની હારે સત્સંગ કરવો છે. એટલે સિપાહીઓ ગયા અને એને આમંત્રણ આપ્યું, આમંત્રણ સ્વીકાર્યું અને આવ્યા અને આગતા સ્વાગતા કરી જમાડ્યા. પછી એને સત્સંગ કર્યો. સત્સંગમાં સત્સંગમાં વાત થઈ, સ્વામી તમે મને દીક્ષા આપો, આ બધું મારે છોડી દેવું છે. એટલે એ સમયમાં ગુરુ શિષ્યની ઘણી પરીક્ષા કરતા. એટલે કીધું ભાઈ તમારા શરીરમાં હરામનું લોહી ફરે છે, એટલે એ વેરાગ ટકે નહીં, એને માટે તમારે લોહી બદલાવવું પડે છે. તો એ સમયમાં તો બધું અશક્ય હતું. તો એટલે પીપા રાવે કીધું કે સ્વામી તમારી વાત સમજાણી નહીં. તો કે તમે મહેનત કરી અને લોહી બનાવો, વૈરાગ ટકે.
બરાબર છે, મૂળ તો અહમ ઓગાળવાની વાત છે. એટલે તો કે ભાઈ હું તો રાજા છું, મને કોણ મહેનત કરવા દે? તો રામાનુજાચાર્ય કીધું તો હું દીક્ષા ન આપું. પણ આને અંદરથી જ વૈરાગ હતો, એટલે એણે કીધું કે તમે મને રસ્તો બતાવો. એણે કીધું કે તમારા રજવાડામાં જેટલા માણસો છે એની તમે સિલાઈ કામ કરો, એમાંથી આવક આવે, એમાં તમારે તમારું ગુજરાન હકારવાનું, કોઈ આવે તો જમાડવાના, જમવાનું, રજવાડામાંથી કોઈ વસ્તુનો ઉપયોગ કરવાનો નહીં, કાંઈ વાંધો નહીં, બરાબર. એમ કહી અને નીકળી ગયા. અને એને સોળ રાણી હતા, એમાં એક સીતાદેવી કરીને હનુમાનીતિ રાણી હતા, એ થોડાક ભાવ ભક્તિમાં માનતા હતા, એટલે એને સમાચાર મળ્યા, એટલે એ આવ્યા. એટલે બે માણસે સિલાઈ કામ શરૂ કર્યું. કોઈ દિલથી, ભાવથી, પ્રેમથી કરે એટલે આગળ આગળ વાત થાય ને. ઘણા વર્ષો કામ કર્યું, એટલે રામાનુજાચાર્યને કોઈ સમાચાર આપ્યા કે ભાઈ આ ભગત થોડાક તૈયાર થઈ ગયા છે. એટલે ફરતા ફરતા એ પાછા આવ્યા, એટલે જોયું બરાબર લાગ્યું. પછી એને દીક્ષા આપી, એટલે એની હારે સીતાદેવી જોડાયેલા હતા, એને કીધું મને દીક્ષા આપો. એને ઘણા સમજાવ્યા, ન સમજ્યા. પછી એને દીક્ષા આપી. દીક્ષા આપ્યા પછી એક નિયમ છે, આશ્રમમાં કે રસોડામાં પ્રવેશ કરવો હોય તો પેલા ચાર ધામની યાત્રા કરવી પડે, એટલે એ પછી પ્રવેશ મળે. તો એ કે કાંઈ વાંધો નહીં, બરાબર છે. એટલે જવાનું રજવાડામાંથી કોઈ વસ્તુ લઈ જવાની નહીં, પહેરા કપડાં એ બરાબર છે, બરાબર, એ ક્યાંય ઓળખાણ દેવાની નહીં, એક અભ્યાગત સાધુ તરીકે કે કાંઈ વાંધો નહીં, બરાબર. એટલે સવારે વહેલા જાગ્યા, નાયા ધોયા, પૂજા પાઠ કર્યા, બરાબર છે. પછી એ નીકળ્યા, એટલે નીકળીને એને કોઈને પૂછ્યું, પેલા તો શું છે જંગલ હતું, કેડી રસ્તા, બરાબર છે, કોઈ રસ્તા નિશાની ઉપર હાલવાનું. એટલે કોઈને પૂછ્યું કે મારે દ્વારકા જવું હોય તો, તો કે તમે દરિયા કિનારે કિનારે હાલો, દ્વારકા આવી જાય, બરાબર. એટલે કે કાંઈ વાંધો નહીં, બરાબર છે. એટલે ત્યાંથી હાલતા હાલતા નીકળ્યા. એટલે એ શોર્ટમાં કહો એના ઘણા પરચા, ઇતિહાસ આખું એક ગુજરાતી પિક્ચર બની ગયું છે ભગત પીપાજી, બરાબર છે, બરાબર. એમાં ઘણું ખરું આવે છે, બરાબર. એટલે ફરતા ફરતા એ આ ભૂમિ પર આવ્યા. અહીંયા આજુબાજુ આદિવાસી માલધારીની વસ્તી હતી અને એ સમયમાં કાંઈક દુષ્કાળ પડેલો, એટલે એને અહીંયા થોડુંક રોકાણ થયું, એને ઝૂંપડી બનાવી, બરાબર છે. એટલે ભૂખ્યોથી માણસો ભૂખ્યા પીડાતા હતા, મરી જતા હતા, એ પોઝિશન ખરાબ હતી. એટલે પીપા ભગતે કીધું એને, અરે ધર્મપત્ની હતા સીતાદેવી, એને કે ભાઈ આ લોકોને આપણે કાંઈક મદદ કરવી જોઈએ. તો કે આપણી પાસે છે કાંઈ નહીં, હું મદદ કરવી? તો કે છે કાંઈ કેમ, તમે રાણી હતા, થોડુંક તમારી પાસે નૃત્યનું જ્ઞાન છે, હું રાજા તો મારી પાસે સંગીતનું જ્ઞાન છે. આપણે આજુબાજુ આદિવાસી વિસ્તારમાં નેહડામાં જઈ ભજન કીર્તન કરીએ અને અન્ન ભેગું કરીએ અને આપણે અહીંયા અન્નક્ષેત્ર શરૂ કરીએ. ગુજરાત સૌરાષ્ટ્રમાં જો પેલું અન્નક્ષેત્ર શરૂ થયું હોય તો પીપાવાવથી, પીપા ભગતે આજથી સાડી સાતસો વર્ષ પહેલા કરેલું, હજી હાલે છે, બરાબર. એની પાછળ મોરારી બાપુએ આખી કથા કરી હતી, બરાબર છે. એના ભંડોળ માટે એને અન્નક્ષેત્ર આપણે હમણાં પાછું એક રોડ ઉપર શરૂ કર્યું છે, અહીંયા ચાલુ છે, બરાબર છે, બરાબર. એમ કરી અન્ન બધે ભજન કીર્તન કરી અને એકઠું કરી હાથે રસોઈ બનાવી, કોઈ વટે માર્ગો ભૂખ્યા નીકળે એને જમાડી દુષ્કાળનો વરસ પાર કરાવ્યું, બરાબર. થોડોક પછી અહીંયા ભજન કર્યું. પછી એકવાર એને રસોડા સપનામાં આવ્યા કે તમે જે ભૂમિ પર ઉતર્યા છો, રોકાણા છો, એ ભૂમિ પવિત્ર છે. મારા જન્મકાળ વખતે હું અહીંયા રહેલો છું, નીકળેલો છું, તમે જે ઝૂંપડી બનાવી છે એની એમ એક લીમડાનું ઝાડ છે, એની એક ડાળ મીઠી છે, એની નીચે પુરાઈ ગયેલી વાવ છે, વાવમાં મારું સ્વરૂપ છે, તમે કાઢો અને સ્થાપના કરો, લોકો દ્વારકા ડાકોર નહીં જાય, અહીંયા આવશે, એવું એને એવું પુણ્ય મળશે, એવું એણે સપનામાં કીધું. સવારે પછી વહેલા જાગ્યા, નાયા ધોયા, પૂજાપાઠ કરી, આજુબાજુ આદિવાસી માલધારીને બોલાવ્યા, એ સપનાની વાત કરી, એ પ્રમાણે લીમડો ગોત્યો, એની એક ડાળ મીઠી ગોતીને એની નીચે ખોદકામ કરાવ્યું. એમાંથી જે તમે જોવો છો રામ લક્ષ્મણ જાનકીની મિડલમાં જે મૂર્તિ છે એ બહારની વાવમાંથી કાઢેલી છે, વાવ બહાર છે, એમાંનો લીમડાનું ઝાડ મંદિરની બાજુમાં છે, એમાં આ ત્રીજું ઝાડ છે, એમાં એ મંદિર બાજુ આવી એ એક ડાળ મીઠી છે, બરાબર. શ્રદ્ધાનો વિષય છે, બરાબર છે. ઘણાને આખો કડવો લાગે, ઘણાને મીઠો લાગે, ઘણા યાત્રાળુને એમ થાય કે ભાઈ બહાર લઈને ખાઈ તો કડવો થઈ જાય છે, હકીકતમાં એક ડાળ મીઠી છે.
મીઠી.
પછી એણે થોડુંક ભજન કર્યું, બરાબર છે. પછી એણે યાત્રા આગળ ધપાવી, એની સમાધિ અને બધું એના વતનમાં રાજસ્થાનમાં છે, બરાબર. પછી મંદિરનો જીર્ણોદ્ધાર થયો ઓગણીસો ઓગણીસમાં. આ આખું રાજુલાના પથ્થરમાં બનેલું છે. ઓગણીસો ઓગણીસમાં એનો જીર્ણોદ્ધાર થયો, એકસો ને ચાર વર્ષ આ મંદિરને થઈ ગયા, બરાબર. એમાં ટૂંકવાનો ઇતિહાસ.
બાપુ, આપણે અહીંયા જે પીપાવાવ પોર્ટ, બરાબર છે? હવે ખરેખર પીપા ભગત ઉપરથી આખે આખું એ જે મહાન સંતના નામ ઉપરથી ભાઈ ઇન્ટરનેશનલ આખું, બરાબર? તો એ એના વિશે થોડીક માહિતી આપો કે જેના લીધે ખાસ કરીને આજના જે જુવાનડાઓ છે, બરાબર, જે યંગસ્ટર્સ, એ આજની યુવા પેઢીને આના વિશેથી વિશેષ કંઈક માહિતી મળશે.
હવે એમાં એવું છે કે અહીંયા આ સ્ટેટ વખતમાં ભાવનગર સ્ટેટનું છેલ્લું ગામ, બરાબર, અહીંથી જુનાગઢ સ્ટેટ લાગતું.
હમ હમ
એટલે કૃષ્ણકુમારસિંહ જ્યાં બાજુમાં ચાસ બંગલો એક બંગલો બનાવ્યો છે, બરાબર છે. ત્યાં એ હવાફેર માટે અવારનવાર આવતા ને એ ભગત બાપુ કવિ હતા, એટલે કવિ હોય એ રજવાડા રાજના કોન્ટેક્ટમાં હોય, બરાબર છે. એટલે ભગત બાપુ એક બે વખત કૃષ્ણકુમારસિંહજીને અહીં દર્શન કરવા લાવ્યા હતા. એ સમયમાં આ મંદિર અત્યારે બરાબર રજવાડા જેવું, બરાબર છે, એમાં ઘોડાગાડી હતી, રથ હતા, બરાબર, ને ગૌશાળા મોટી હતી, બરાબર છે. એટલે કૃષ્ણકુમારસિંહજી આવી અને આ જગ્યાથી પ્રભાવિત થયા. પ્રભાવિત થયા આ જગ્યાના નિભાવ માટે એને ચાર હજાર એકર જમીનના મંદિરે ભેટ આપી હતી, બરાબર છે. મહંત બાપુને એમણે કીધું કે તમે આગળ હાલો, અમારો માણસ ખાંભા નાખતો જાય, બરાબર છે. એટલે અમારા મહંત બાપુ આમ દરિયા કિનારે કિનારે બધે હાલ્યા, બરાબર છે. ચાર હજાર એકર જમીન એ થતી હતી, બરાબર છે. પછી રજવાડા ગયા, ગવર્મેન્ટ આવી, પછી એ જ ગવર્મેન્ટે એ જમીન ઉપર વેરો નાખ્યો, વેરો પૈસામાં નાખ્યો. એ સમયમાં જમીનની કોઈ કિંમત નથી, બરાબર, પૈસા હતા નહીં, બરાબર. એટલે અમારા મહંત જે એણે કીધા હતા, એણે કીધું ભાઈ આપણે આપણા પૈસા ખોટા ગવર્મેન્ટમાં વયા જાય છે, એટલે આપણે ખેતી લાયક જમીન છે એટલી રાખી, બાકી ગવર્મેન્ટને આપી દઈએ. એટલે ત્રણસો વીસ એકર જમીન રાખી, બીજી ગવર્મેન્ટને આપી દીધી. પછી ગવર્મેન્ટે પોર્ટ બનાવવાના પ્લાનમાં હતા, બરાબર છે. એટલે એને બધો સર્વે કર્યો, બધું એવું કર્યું. પછી કે ભાઈ હવે આપણે એનું નામ શું રાખવું, આજુબાજુ કઈ ગામ હતું નહીં, રાજુલા હતું, ડુંગર હતું, મજાદર હતું. એટલે પોર્ટે બધે ગયા, અમારા એને બધા સેવકો હારે હતા, બરાબર છે. એટલે એને બધા સર્વે કરીને પછી પાછા આવ્યા કે ભાઈ એક મંદિર દર્શન કરવા જેવું છે, બરાબર છે. એટલે એને બધા આખી ટીમને દર્શન કરવા લાવ્યા.
પછી કીધું કે ભાઈ આ લોકો બધા સેવકોએ મહાન બાપુને ભાઈ આ લોકો પોર્ટ બનાવે છે એટલે એનું નામ હું રાખું એ માટે સર્વે કરવા માટે આવ્યા છે, બરાબર છે. એટલે અમારા મોહન બાપુએ કીધું કે ભાઈ એ જે બધી જમીન આવે છે એ જે તે સમયે અમારા સર્વે નંબરમાં આવતી, બરાબર છે. એટલે એણે ટીક કરી, બરાબર છે. પછી વયા ગયા. પછી એણે જૂના સર્વે નંબર જોયા તો એમાં પીપાવાવ લખેલું હતું, એટલે એણે પીપાવાવ નામ આપી દીધું. એના આના પીપા ભગતના ઉપરથી પીપાવાવ ગામ બન્યું, ગામના ઉપરથી આખું પોર્ટનું નામ ઇન્ટરનેશનલ બન્યું.
વાહ ભાઈ વાહ. દોસ્તો, ખરેખર આપણે એક એવી અદ્ભુત જગ્યાએ છીએ કે જ્યાં આવીએ ને ભાઈ તો તન મનને શાંતિ થાય અને આપણી અંદરની જે આધ્યાત્મિકતા જે છે ને એ ઉજાગર થાય. અને ખાસ કરીને બાપુને સાંભળવા એ જીવતરનો લાહવો છે. બાપુ અમને ક્યારના કહેતા હું ટૂંકમાં કહી દઉં, ટૂંકમાં કહી દઉં, પણ એવી સરસ મજાની વાત કરી જાણે આખી વાર્તા થઈ ગઈ, આમ વાતાવરણ જાણે આખું તલ્લીન થઈ ગયું. બાપુ, અહીંયા ખાસ કરી અને કોઈ ઉત્સવ પ્રસંગો આવતા હોય, બરાબર છે?
હા, અત્યારે શું છે, લગભગ બધા ધાર્મિક ઉત્સવ ઉજવીએ છીએ, પણ પહેલેથી અમારે પ્રાચીન જૂનો મેળો ચૈત્રી પૂનમનો મેળો ભરાય છે, બહુ પ્રખ્યાત છે આખા એરિયામાં, બરાબર છે.
હા, બરાબર. હા હા
ને હજી એ પ્રમાણે મેળો ભરાય છે, બરાબર.
હા હા
ને પીપા ભગતે છે ને ઘણું લખ્યું છે, કવિ થઈ ગયા છે. એણે શોર્ટમાં એક ધર્મનો સાર આપ્યો છે કે પીપા પાપ ન કીજે તો પુણ્ય કિયા સો બાર, પીપા પાપ ન કીજે તો પુણ્ય કિયા સો બાર.
હા હા હા
તમે પાપ ન કરો તો સો વખત પુણ્ય બરાબર છે. કિસી કા કછું ન લીજે તો દાન દિયા વખત હજાર વાર. તમે કોઈનું હરામનું મફતનું ન લ્યો તો હજાર વખત દાન દીધા બરાબર છે.
વાહ
આ દોહો છે ને ગુજરાતી, રાજસ્થાની ને હિન્દી ભાષામાં મિક્સમાં છે, બરાબર છે.
વાહ ભાઈ વાહ. અને બહુ પ્રચલિત છે બાપુ.
આ પ્રચલિત છે. આ
અને બીજું કે મહાભારત કાળ સાથે જે વાત જોડાયેલી છે, બરાબર છે, રૂક્ષ્મણીજીના વિવાહ અને આ તે બધી એ વાત આપણા ખાસ કરો તો દર્શક મિત્રોનો વિશેષ ખ્યાલ આવે.
હા, હવે એક લોકવાયકા છે કે કૃષ્ણ ભગવાન માધવપુરથી નીકળ્યા હતા, બરાબર છે.
હા હા હા
રૂક્ષ્મણીના કુળદેવી ભવાની મહુવાની બાજુમાં, બરાબર છે.
હા
એટલે ચીઠી લખી છે, આપણને ખબર છે, બરાબર છે. તમે આટલા વાગે આવજો, એ કાયમ દર્શન કરવા આવતા, નકર હું મારું દરિયામાં શરીર સમાવી દે.
હા
એટલે એ ભવાનીથી એણે અપહરણ કર્યું, બરાબર છે. એટલે એ તો શું છે, તેથી કેળી રસ્તા, બરાબર છે. એટલે હાલતા હાલતા અહીંયા આવ્યા એટલે દિયાથમી ગયો, એટલે દિયાથમાં એટલે એને ત્યાં નાઇટ હોલ્ટ કરવો પડે. એટલે કૃષ્ણ ભગવાને આ ભૂમિ ઉપર ગાંધર્વ લગ્ન પહેલી નાઇટ હોલ્ટ આ ભૂમિ ઉપર કર્યા હતા, બરાબર છે.
હમ
પછી અહીંથી માધુપુરમાં જાહેરમાં એને લગ્ન કર્યા. એક લોકવાયકા છે, આ તો સાડા પાંચ હજાર વર્ષ પહેલાંની વાત છે, બરાબર.
હમ હમ હમ
એટલે મૂળ તો આ ભગવાનની ભૂમિ છે, ભગવાને જે વિસરણ કર્યું છે એ ભૂમિ છે, બરાબર.
હમ હમ ડાકોર હોય કે દ્વારકા હોય, બરાબર છે, એટલું જ અહીંયા પીપાવાવમાં આવી અને દર્શન કરે તો એટલું જ મહત્વ આ જગ્યાનું છે.
દ્વારકા, હા, એટલું મહત્વ છે, આ જગ્યાનું મહત્વ છે, બરાબર.
દોસ્તો, તમે આવશો ને હું તમને દેખાડું અહીંથી એવું અતિ પ્રાચીન આ મંદિર, બરાબર છે. એકસો ને ચાર વર્ષ પહેલા તો આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો અને અત્યારે પણ એટલું ભવ્ય લાગે તો એ સમયે કેટલું ભવ્ય હશે. અહીંયા આવશો તો સરસ મજાની એમ કહેવાય કે બધી વ્યવસ્થાઓ છે અને ખાસ કરીને દર્શન કરવા માટે આવશો, બરાબર છે, તો આપણી જે જગ્યાઓ કહેવાય, જગ્યા કોને કહેવાય, આપણે કહીએ ને કે ભાઈ જ્યાં જેને કોઈ જગ્યા ન આપે એને જ્યાં શાંતિ થાય ને એનું નામ જગ્યા, બરાબર છે. તો દોસ્તો, અહીંયા તમે આવશો તો તમને ખરેખર આનંદ આવશે. કુદરતના ખોળે જાણે પરમાત્માનો આનંદ હોય, પરમાત્માને મળતા હોય એવું લાગે.
અને ખાસ કરી અને સંતોની તપોભૂમિ છે.
હા, સંતો
અવારનવાર એમ કહેવાય કે અહીંયા કોઈને કોઈ ઉત્સવ પ્રસંગો હોય, ધાર્મિક કાર્યક્રમો થતા હોય.
ધાર્મિક તહેવારો બધા ઉજવાય છે.
હા
બે હજાર તેરમાં મોરારી બાપુએ આખું, કારણ કે જૂનામાં જૂનું અન્નક્ષેત્ર ગુજરાત સૌરાષ્ટ્રમાં જો પહેલું અન્નક્ષેત્ર શરૂ થયું હોય તો પીપાવાવથી પીપા ભગતે શરૂ કરેલું આજથી સાડી સાતસો વર્ષ પહેલાં, બરાબર છે.
હા.
એના વિકાસ માટે મોરારી બાપુએ બે હજાર તેરમાં અહીંયા આખી કથા કરી હતી ત્રણ નવ દિવસની, બરાબર બરાબર છે. એના પાછળ આખું અન્નક્ષેત્ર હાલે છે, બરાબર છે. અત્યારે.
વહાલા દર્શક મિત્રો, આપણે પીપાવાવ ધામ આપણે સંપૂર્ણ એ વાર્તા સાંભળી, ખરેખર એ ઇતિહાસ સાંભળ્યો અને મંદિર પરિસરની માલિપા પ્રવેશ કરતા જ બહારની તરફ આ એ ઐતિહાસિક અને એ પ્રાચીન વાવ કે જે વાવમાંથી ભગવાનની મૂર્તિ મળી આવી હતી અને અત્યારે મંદિરના ગર્ભગૃહની માલિપા એ મૂર્તિ હાલની તારીખે પણ દર્શન આપે છે. આ વાવના આપણે દર્શન કરી લઈએ દોસ્તો. ખરેખર કંઈક ઇતિહાસને પોતાના પેટાળની માલિપા સંગ્રહીને બેઠેલી આ વાવ ખરેખર આજે પણ આપણને દર્શન આપે છે. પીપાવાવ ધામની માલિપા આપણે જ્યારે પણ જઈએ દોસ્તો ત્યારે કંઈક અલગ જ પ્રકારની શાંતિનો અહેસાસ થાય ભાઈ. હું તો અહીંયા પહેલી વાર આવ્યો છું, પણ ખરેખર આમ આપણને કંઈક કાંઈ જ પણ બોલ્યા વગર બસ આને નિહાળા જ રાખીએ એવી આ જગ્યા. અહીંયા બેસીએ તોય અગણિત એમ કહેવાય કે શાંતિ થાય, રોમે રોમ પ્રફુલ્લિત થાય દોસ્તો. અને પીપાવાવ ધામ, હા, આપણે ખરેખર આ જગ્યાએ આવીએ ત્યારે જાણે એક જૂનવાણી સમય આપણી સામે આવી ગયો હોય એવું આપણને લાગે. ખરેખર એવા જૂના જૂના ઘર, એવા જૂના જૂના અહીંયા દેવળ, આ પણ તમે જોઈ શકો છો દોસ્તો. ખરેખર ખૂબ જ જૂની આ બધી બાંધકામવાળી જગ્યા અને પીપાવાવ ધામ. દોસ્તો તમે ખરેખર અહીંયા આવજો. હું તો તમને ચોક્કસપણે એક વિનંતી કરું છું મારા વાલા કે ત્રિતાપથી આપણે કંટાળી જઈએ તો આપણને અહીંયા શાંતિ મળે. અને કહેવાય ને કે ભાઈ જગ્યા એટલે શું કે જ્યાં કોઈને જગ્યા ના મળે, મતલબ કે ભાઈ બધી બાજુથી થાકેલો માણસ હોય જેને ક્યાંય જગ્યા ના મળે અને પછી એ કોઈ સંતના ચરણમાં વયો જાય, હા, મતલબ કે સંતની જે જગ્યા હોય ત્યાં એ જતો રહે અને એને જગ્યા મળે, મતલબ કે એને શાંતિ મળે, એ બધી આપણી જગ્યાઓ. ખરેખર આ જગ્યાએ આવશું ને ભાઈ એટલે તમે જુઓ બધો રજવાડી ઠાઠમાઠ જાણે. હા, વાહ ભાઈ વાહ દોસ્તો, અતિ વિશાળ પ્રવેશદ્વાર અને અહીંયા જે સામે આપણને લીમડો દ્રશ્યમાન થાય છે એ લીમડો પણ ચમત્કારી છે દોસ્તો. અહીંયા જે જે પણ દર્શનાર્થીઓ આવે છે એવો એ લીમડાની ડાળખી ચાખે તો ઘણા બધાને ઘણી બધી ડાળખીઓ મીઠી પણ લાગે છે. કેમ કે કહેવાય છે કે એ લીમડાની એક ડાળ મીઠી છે અને એ મીઠી ડાળ જેમને મળે અથવા તો જે પણ કોઈ ડાળ ચાખે અને એમને મીઠી લાગે એ તો ખરેખર ધન્યભાગી કહેવાય. તો દોસ્તો પીપાવાવ ધામની અંદર, હા, ખરેખર અહીંયા તમે જોઈ શકો છો આ બધું જે દર્શનાર્થીઓ આવે એમના માટે ઉતારાની પણ સારામાં સારી વ્યવસ્થા છે. અને ગુજરાતનું સૌ પ્રથમ જો કોઈ પણ જગ્યાએ એમ કહેવાય કે અન્નક્ષેત્ર ચાલુ થયું હોય તો એ આ જગ્યાની માલિપા, આ ધામની માલિપા. દોસ્તો, અલગ જ પ્રકારની શાંતિ છે. હું તમને કહું અમને અને તમને ખબર પડે એમ નહીં, તમે ખુદ અહીંયા આવજો, તમે ખુદ અહીંયા અનુભવજો. વાહ ભાઈ વાહ. અને આ એ ઐતિહાસિક અને અતિ પ્રાચીન એવો ચમત્કારિક લીમડો દોસ્તો તમે જોઈ શકો છો. ચારેય બાજુ પોતાની ડાળખીઓ વિખેરી અને આજે અડીખમ ઊભેલો આ લીમડો જાણે કંઈક વર્ષોથી અડીખમ ઊભો છે. અને લીમડાના સાનિધ્યમાં પણ બીજા નાના મોટા સ્મારકો અને દર્શનીય સ્થળો છે, તમે જોઈ શકો છો. મતલબ કે દર્શન કરવા માટે કોઈને કોઈ રીતે સ્થાપના થયેલ છે, દેવી દેવતાઓના સ્થાનક છે દોસ્તો. અને આ લીમડો જે છે એ લીમડાની એક ડાળ મીઠી છે અને ભગવાન કૃષ્ણ સાથે પણ આ જગ્યા એમ કહેવાય કે જોડાયેલી છે. ભગવાન કૃષ્ણએ અહીંયા રાતવાસો કરેલો આ જગ્યા ઉપર, એવી પણ માન્યતા છે. વાહ ભાઈ વાહ. આ લીમડાના છાયા નીચે આપણને આવવા મળે ને એ પણ આપણા જીવતરનો લાભ કહેવાય મારા વાલા. ખરેખર પીપાવાવ ધામ દોસ્તો, ચોક્કસપણે તમે અહીંયા આવજો, ખરેખર આનંદ આવશે. હું તો ધન્યભાગી થઈ ગયો અને હું તો વિશેષપણે આભાર માનીશ મારા પરમ મિત્રો એવા સહદેવભાઈ ઢાપા, હિતેશભાઈ વગેરે વગેરેનો કે જેમણે મને આ જગ્યાએ દર્શન કરાવવાનો લાભો એમ કહેવાય કે અપાવ્યો. દોસ્તો, સદીઓ જૂનું આ મંદિર છે, તમે જોઈ શકો છો એવું જબરદસ્ત આ મંદિર. આપણે ત્યાં પણ દર્શન કરવા માટે જઈએ. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો દોસ્તો, ખરેખર દુર્લભ દર્શન છે.
અને દોસ્તો, સંતોનું સાનિધ્ય હોય, સંતોનું તપ હોય, સંતોની તપોભૂમિ હોય, ત્યાં એમ કહેવાય કે ગૌશાળા તો અચૂક હોય. પીપાવાવ ધામની માલિપા એક જબરદસ્ત ગૌશાળા પણ છે. અને કીધું તેમ કે ગુજરાતનું સૌથી જૂનું અન્નક્ષેત્ર, સૌથી પહેલું અન્નક્ષેત્ર તો એ આ જગ્યાએ હતું દોસ્તો. અને વિશેષપણે આજે આ ઓસરીમાં આપણે જઈએ ને ભાઈ, ત્યાં આપણને એક એવી ભાતીગળતાનો અહેસાસ થાય અને એવા ઐતિહાસિક ફોટોગ્રાફ્સ પણ અહીંયા લાગેલા આપણે જોઈ શકીએ છીએ દોસ્તો. અને વિશેષપણે આ જે જગ્યા છે છે દોસ્તો, ત્યાંથી લગભગ એક ખેતરમાં બસો એક મીટર ખાલી દૂરી ઉપર એક જબરદસ્ત કુંડ પણ છે. હા, એ કુંડ પણ આપણે તમને દેખાડવો છે, ત્યાં આપણે દર્શન કરવા પણ જવું છે. અને દોસ્તો, આજુબાજુ આ ફૂલવાળી બગીચા તમે જુઓ, એવા જબરદસ્ત આ આભને આંબતા તોતિંગ વૃક્ષો, એવી હરિયાળી આપણને ખરેખર ઉડીને આંખે વળગે ભાઈ, એવી જબરદસ્ત આ જગ્યા. અને હું આ બધા ઓરડા જોઈને અચંબિત છું, કેમ કે મને ગમે તેમ તો એવી ભાતીગળતા પ્રત્યે પ્રેમ અપાર. હા, અને તમને પણ થઈ જશે મારા વાલા, તમે એકવાર પીપાવાવ ધામની માલિપા આવો તો ખરા. વાહ ભાઈ વાહ. અને દોસ્તો, મેં તમને અગાઉ કીધું તેમ કે અહીંયાથી બસો એક મીટરની દૂરી ઉપર એક ખેતર છે. ખેતરની માલિપા એક ખૂબ જ જૂનો કુંડ છે. આ એક કુંડ તમે જોઈ શકો છો. વિશેષપણે આ કુંડ એમ કહેવાય કે પાણીથી છલોછલ હોય અને ચોમાસા દરમિયાન આખે આખો પાણીથી ભરપૂર હોય. તો પીપાવાવ ધામની માલિપા તમે જ્યારે પણ આવો આ જગ્યાએ દોસ્તો, વિશેષપણે દર્શન કરવાનો આ લહાવો છે. ખરેખર જીવનમાં એકવાર તો અહીંયા જવું જ જોઈએ દોસ્તો. અને હું તો એમ કહું કે ભાઈ, આ જગ્યાએ તમે જ્યારે આવો ને ત્યારે ખરેખર આ જગ્યાને જાણવી, આ જગ્યાને માણવી એ લાભ ના ચૂકી જવાય.
દોસ્તો, અહીંયા એમ કહેવાય કે ભગવાન રણછોડરાય ભગવાનના પ્રસાદી રૂપે આ પીપાવાવ ધામમાં પ્રભુ પ્રસાદ એટલે કે અન્ન ક્ષેત્ર તો વર્ષોથી ચાલુ છે. અને અત્યારના જે મહંતશ્રી છે, હા, જેમને આપણે અગાઉ સાંભળ્યા અને એમના દાખલા થકી અને સમગ્ર ભક્ત સમુદાય, સેવક સમુદાય થકી તમે દોસ્તો એકદમ હાઈવેની નજીક જે જે પણ યાત્રાળુઓ આવતા હોય, જતા હોય, એમના માટે ઉતારાની વ્યવસ્થા અને વિશાળ ભોજનાલયની વ્યવસ્થા માટે અત્યારે બધું એમ કહેવાય કે અહીંયા કામ ચાલુ છે અને ભવિષ્યમાં આ જે જગ્યા જે છે એ અતિ વિશાળ સ્વરૂપ પણ લેશે દોસ્તો. તો તમે જોઈ શકો છો દોસ્તો કે સદીઓ પહેલાં એક સંત થઈ ગયા, એમની સેવાની, એમની સાધનાની, એમની ભક્તિની સરવાણી, એમના આશીર્વાદ જ્યારે આજે પણ સમગ્ર માનવ સમાજ ઉપર વરસી રહ્યા હોય એવું આપણને લાગે. કેમ કે કળીકાળની માલિપા જે આ બધી સેવા થઈ રહી છે એકદમ નિસ્વાર્થ ભાવે, બરાબર છે, એની આપણે નોંધ લેવી. અને ખરેખર હું મહંતશ્રીને મળ્યો મારા વાલા, એમના જે ઉચ્ચ વિચારો અને એક આદર્શ જીવનનો ભાવ કે ભાઈ આપણે કોઈને કોઈ રીતે આ માનવ સમાજને ઉપયોગી કઈ રીતના થઈ શકીએ, આપણે કોઈને કોઈ રીતે આ માનવ સમાજ જે છે એના પ્રત્યે કલ્યાણકારી ભાવના રાખી અને એ પ્રભુપરાયણ જીવન કેવી રીતે જીવી શકે, હા, એના માટે થઈ અને એકદમ હાઈવેની નજીક આજે વિશાળ ભોજનાલય અને વિશાળ ઉતારાની વ્યવસ્થા એમ કહેવાય કે આકાર લેવાની છે દોસ્તો. તો એનો પણ સમગ્ર માનવ સમાજને લાભ મળવાનો છે. તો ખરેખર પીપાવાવ ગામની માલિપા આ પીપાવાવ ધામ, આહા, એ મને ક્યારેય નહીં ભૂલાય મારા વાલા. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.